તો નમસ્કાર મિત્રો, Khedut Putra યુટ્યુબ ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. મિત્રો, જાણીશું આજના તાજા અને મહત્વના સમાચાર. તો મિત્રો, ચેનલમાં નવા હોય તો ખાસ કરીને Khedut Putra યુટ્યુબ ચેનલને હજુ સુધી તમે સબસ્ક્રાઇબ નથી કરી તો ખાસ મિત્રો Khedut Putra યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી મિત્રો તમને દરરોજના તાજા અને ખેડૂતોને લગતા સમાચાર છે જે Khedut Putra યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
તો આજના સૌપ્રથમ સમાચાર જોઈએ તો હવામાન વિભાગની આગાહી. મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની સંભવિત અસરના ભાગરૂપે રાજ્યના કેટલાક ભાગોમાં માવઠાની આગાહી કરવામાં આવી હતી. જો કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ નબળું પડતા કમોસમી વરસાદનો પહેલો જેટલો અપેક્ષિત ખતરો ટળ્યો હોવાનું હવામાન નિષ્ણાત માની રહ્યા છે. બીજી બાજુ રાજ્યના હવામાનમાં પલટો જરૂર જોવા મળી રહ્યો છે. જ્યાં ઠંડી બિલકુલ ગાયબ થઈ ગઈ હતી તેવો અહેસાસ થઈ રહ્યો હતો, ત્યાં જ છેલ્લા એકાદ દિવસથી ફરી ઠંડીનો ચમકારો વધ્યો છે. ગરમીની શરૂઆત થઈ ગઈ હોય તેવું લોકો અનુભવી રહ્યા હતા, ત્યાં જ ફરી એક વખત સ્વેટર અને ગરમ કપડાં પહેરવાનો વારો આવ્યો છે. તો હવામાન વિભાગની આગાહી મુજબ આગામી 5-6 દિવસ એટલે કે 7 ફેબ્રુઆરી સુધી રાજ્યનું હવામાન સૂકું રહેશે. સાથે જ આ દરમિયાન લઘુત્તમ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર જોવા નહીં મળે. જ્યારે આ સમયગાળા દરમિયાન હવામાન તરફથી કમોસમી વરસાદ અંગે કોઈ આગાહી કરવામાં આવી નથી. ત્યાર પછી મિત્રો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી ઉપર એક નજર કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા રાજ્યમાં હવામાન કેવું રહેશે તે અંગેનું અનુમાન વ્યક્ત કરવામાં આવ્યું છે. તેમણે જણાવ્યું છે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ મજબૂત આવવાની ધારણા હતી, તે મધ્યમ કક્ષાનો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે. અરબી સમુદ્ર અને બંગાળના ઉપસાગરના ભેજના કારણે વાતાવરણમાં બદલાવ જોવા મળી શકે છે. જો કે 2થી 5 ફેબ્રુઆરીના રોજ વાતાવરણમાં પલટો જોવા મળશે. મોટું માવઠું નહીં થઈ શકે, પરંતુ સૌરાષ્ટ્રના ભાગો, ઉત્તર ગુજરાતના અમુક ભાગોમાં વરસાદી છાંટા થવાની શક્યતાઓ રહેશે. કોઈક જગ્યાએ 5 mm વરસાદની શક્યતાઓ રહેશે. દેશના ઉત્તરીય પર્વતીય વિસ્તારોમાં ભારે હિમવર્ષા થવાની શક્યતાઓ રહેશે અને રાજ્યના ભાગોમાં વાદળો આવે તેવી શક્યતાઓ પણ રહેશે. ફેબ્રુઆરીના ત્રીજા સપ્તાહથી ફરી પલટો આવવાની શક્યતાઓ રહેશે અને માર્ચ મહિનામાં પણ વારંવાર પલટા આવશે તેવી શક્યતાઓ છે. જેમાં પણ મિત્રો વિષમ હવામાનની વિપરીત અસરના કારણે કૃષિ પાકોમાં રોગ આવે તેવી પણ શક્યતાઓ રહેશે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો બજેટમાં શું ફાયદો અને નુકસાન. નાણાં પ્રધાનમંત્રી નિર્મલા સીતારમણે 1 ફેબ્રુઆરીના રોજ મિત્રો બજેટ રજૂ કર્યું હતું, જેમાં મિત્રો તેમણે જણાવ્યું હતું કે ખેડૂતો માટે અને કરદાતાઓ માટે મોટી એવી ઘણી જાહેરાતો પણ કરવામાં આવી છે. નિર્મલા સીતારમણે બજેટ 2025-26માં કરદાતાઓને મોટી રાહત પણ આપી છે.
જેમાં કોને શું ફાયદો થશે અને શું નુકસાન થશે તેના વિશે આપણે વાત કરીએ તો કરદાતાઓ માટે બજેટ 2025માં રાહત આપી છે. નાણામંત્રી નિર્મલા સીતારમણે બજેટ 2025-26માં કરદાતાઓને મોટી રાહત આપી છે. નિર્મલા સીતારમણે જાહેરાત કરી છે કે 12 લાખ રૂપિયા સુધીની કમાણી કરનારા પર કોઈ ટેક્સ લાગુ કરવામાં આવશે નહીં. તો ખેડૂતો માટે બજેટ 2025માં નાણામંત્રી નિર્મલા સીતારમણે કિસાન ક્રેડિટ માટે વ્યાજ સબવેશન સ્કીમની મર્યાદા રૂપિયા 3 લાખથી વધારીને 5 લાખ રૂપિયા સુધીની કરવામાં આવે તેવી જાહેરાત કરી છે. ખેડૂતો માટે 2025માં ધનધન્ય કૃષિ યોજનાની જાહેરાત પણ કરી છે. નાણામંત્રી નિર્મલા સીતારમણે પ્રધાનમંત્રી ધન ધન્ય કૃષિ યોજનાની પણ જાહેરાત કરી દીધી છે. જેમાં મિત્રો, આ યોજના હેઠળ ઓછી ઉપજ, આધુનિક પાકની તીવ્રતા અને સરેરાશથી ઓછા ધિરાણના ધોરણો ધરાવતા 100 જિલ્લાઓને આવરી લેવામાં આવશે. આ યોજનાનો લાભ 1.7 કરોડ ખેડૂતોને મળશે. વધુમાં જાણીએ તો બજેટ 2025માં આવકવેરા બિલ રજૂ કરવાની જાહેરાત કરી છે. જેમાં મિત્રો, તેમણે જણાવ્યું હતું કે સરકાર આવતા અઠવાડિયે એક નવું આવકવેરા બિલ રજૂ કરશે, જે પહેલાં વિશ્વાસ કરો અને પછી તપાસ કરો ના ખ્યાલને આગળ ધપાવશે. વધુમાં જાણીએ તો નાણામંત્રી નિર્મલા સીતારમણે વીમા ક્ષેત્રમાં સીધા વિદેશી રોકાણને 74%થી વધારીને 100% કરવામાં આવશે. નાણાકીય વર્ષ 2025-26 માટેનું બજેટ રજૂ કરતા સીતારમણે કહ્યું છે કે છેલ્લા 10 વર્ષમાં સરકારે કરદાતાઓની સુવિધા માટે ફેસલેસ આકારણી સહિત અનેક સુધારા અમલમાં મૂકવામાં આવ્યા છે. તેમજ મિત્રો, વધુમાં જાણીએ તો ગીગ વર્કર્સ માટે બજેટ 2025 કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે પણ જાહેરાત કરી છે. જેમાં મિત્રો, સરકાર આગામી 3 વર્ષમાં તમામ જિલ્લા હોસ્પિટલમાં ડે કેન્સરની કેન્દ્રો સ્થાપવાની સુવિધા પણ આપશે અને તેમાંથી 200 આ નાણાકીય વર્ષ 2025-26માં સ્થાપિત પણ કરવામાં આવશે. 2025-26 માટેનું સામાન્ય બજેટ રજૂ કરતા સીતારમણે મિત્રો જણાવ્યું છે કે પીએમ જન આરોગ્ય યોજના પીએમ જય હેઠળ ગીગ વર્કર્સની આરોગ્ય સુવિધાઓ પૂરી પાડવામાં આવશે. તો વિદ્યાર્થીઓ માટે બજેટ 2025માં ખુશખબરી આવી છે. સીતારમણે તેમના બજેટ ભાષણમાં જણાવ્યું હતું કે આગામી 5 વર્ષમાં 75,000 બેઠકો ઉમેરવાના લક્ષ્ય તરફ આવતા વર્ષે મેડિકલ કોલેજો અને હોસ્પિટલોમાં 10,000થી વધારાની બેઠકો ઉમેરવામાં આવશે. તો ઉદ્યોગ જગત માટે બજેટ 2025માં શું જાહેરાતો કરવામાં આવી છે તેના વિશે વાત કરીએ તો ભારતે સમગ્ર વિશ્વમાં રમકડાનું હબ બનાવવામાં આવશે. બજેટ 2025માં બિહાર માટે યોજનાની પણ જાહેરાત કરવામાં આવી છે. બિહારના લોકોની આવક વધારવા માટે મખાના બોર્ડની રચના પણ કરવામાં આવશે.